આવી જાઓ તેમ તો કોમેન્ટ કરતા જજો, લાઈવમાં આવતા જાય એમ કોમેન્ટના જવાબ દેતા જઈશું. તો મિત્રો આવી જાઓ આપણી લાઈવમાં. આપણી લાઈવ શરૂ થઈ ગયું છે યુટ્યુબનું આજે. ને આજે આપણે વાડીએ ચા પાણી બે પીવાના છે. જેને જેને પીવાના હોય એ કોમેન્ટ કરજો. ને આપણી ચેનલ લાઈવ થઈ ગઈ છે આજે.
રોજ રોજ હવે બધું નવીન નવીન આવે છે. આ હવે માણસો બધી મહેફિલ જામશે અહીંયા. હવે ઘઉં બધું પાકે અને એવું થાય એટલે માણસો બહુ આવશે હવે.
અને અમે તો કરે છે.
ચીલીલ થઈ જાય આમ ઘોડે નીકળે ને આમ ઘઉં જોવો ને તેમ ચીલીલ થઈ જાય બધા. તમારો ડોહા મારા ઝીંગળા નીકળી ગયા પાણી વળી વળીને.
આઈએ મિત્રો, welcome. અમારી યુટ્યુબ ચેનલમાં આપકા હાર્દિક સ્વાગત હે. ચાલો મિત્રો, ચા પાણી પીવા આજે. તો આપણે વાડીએ ચા પાણીનો પ્રોગ્રામ છે આજે.
એ કે આઠ દસ યાર, હું આઠ દસ તમારી ડોહી ચાર મહિના થયા મોટર બંધ નથી કરી મેલી. એમાં થોડું થાય, હજી ત્રણ કાઢવા છે.
હવે તો કેટલા પણ ચાલુ રાખવાનું છે એમ. પીળા પડે ને ત્યાં સુધી
પીળા પડે એમ છોઈ લેવા છે.
પાણી તો વણ ખૂટે એમ છે નહીં, એ તો ખબર જ છે.
નહીં, પાણી ન ખૂટે,
વર સારું છે કે નહીં, એટલે પકડજે હારા માં.
પકડવા જ પડે ને હારે એની માથે જ છે. ઓલું વરે તો હાવ ગયું સિંગનું. એના એ દાળિયા પૈસા કાઢવા તો ને હોતા ને પચાસ હજાર તો દાળિયાના ગરી ગયા.
Welcome
પચાસ હજાર એવાનો ઉપાડી છે, lakh રૂપિયા જેવું જ થાય.
welcome welcome Asmit,
પછી જે વધે એ આપણું.
welcome. કેમ છો તમે?
પણ આમ ઓણ કેટલા પાણ થાય જાય છે કે ફૂલ.
કેમ છો? અમે જો વાડીએ ચા પાણી બનાવી છીએ. ચાલો ચા પાણી પીવા જે.
આ નવમું શરૂ થાય કાલથી.
વાડીએ ચા પાણી બનાવીએ છીએ, તો ચાલો ચા પાણી પીવા મિત્રો.
પણ ઓણ હારા ઘઉં પાક્યા વહેલા છે તાની,
તો અમારા પાસતરા છો આગળ ઘેરા થઈ ગયા હોય એમ તો
તોય વહેલા. એમ નહીં, તોય વહેલા, કારણ કે ઓનો હવા જ એવો છે.
કેમ છે તમને? સારું છે ને?
હવા બહુ છે ઘઉંમાં.
હા, લાઈક કરવા બદલ આભાર.
ઘઉંમાં, જવમાં, શેણામાં, પછી
અમારી યુટ્યુબ ચેનલને લાઈક કરવા આભાર તમારો, ખૂબ ખૂબ આભાર, અભિનંદન.
બસ એમાં જ છે, બીજામાં નથી.
થોડો ઘોકો મારી નાખે લાકડા નાખે સરખું એવું કેવું બહાર બાલા થઈ જાય.
તો એ ક્યાં લાગે.
નકર ઘઉં કેટલા પાણી પાકે ખબર? દસ બાર પાણી પાકે.
Welcome welcome.
મારા બાર પૂરા કરવા છે તો થઈ જાય ને તો રેકોર્ડ તોડવો છે, પણ હવે થઈ જાય ને તો.
હાલો ભાઈ, જે આવે અમારી યુટ્યુબ ચેનલને લાઈક કરી દેજો. આજે આપણે યુટ્યુબ ચેનલને લાઈવ કરી દીધી છે અને લાઈક કરતા જજો.
પણ હવે હું સારું તને કહું, કંટાળતો થાકતો જાઉં છું આની હારે.
અને ચાલો ચા પાણી પીવા. આજે આપણે વાડીએ ચા પાણીનો પ્રોગ્રામ છે અને આજે ઠંડી બહુ ઓછી છે એટલે માટે લાઈવ કર્યું
એવું થાય છે. એક નાકું વળું તો કેમ થાય માઈ ગયો નથી વળવો, બોલે આવું થતું જાય છે હવે.
ના હોય નવ,
છે.
જેમ જેમ આમ ઓલું થતું જાય ને એમ પછી હવે બધું
અને અમે બધા ભાઈ બહેનો
આ
ઓલું થતું જાય.
ભાઈ બહેનો ભેળા થયા છે.
નવમું છે ને, એટલે અગિયાર પાણી તો તારું પૂરું થઈ જાય.
જો
મને એવું જ લાગે છે, હા ઉડી જ જવાના છે ઘણું. મેં કે
જો
અગિયાર પાણી તો
તડકો
અમારા ભાઈ બહેન ભાઈ બહેન બધા ભેળા થયા આજે. જો કેવા બેઠા મોજથી. જો
તો અગિયાર પાણી પૂરું થઈ જવાનું.
Welcome. કેમ છો બધા મિત્રોને? તો આપણે આ ચા પાણી વાડીએ બનાવી છે આજે. આજે વાડીએ ચા પાણીનો પ્રોગ્રામ છે, તો ચાલો ચા પાણી પીવા મિત્રો. અને અમારી યુટ્યુબ ચેનલમાં જે જે લોકો આવી ગયા છે તો લાઈક કરવા વિનંતી.
ભાઈ મજા.
Welcome welcome. Sitaram, Har Har Mahadev, જય માતાજી બધાને. ભાઠાની ચા હો, ભાઠાની, સગડીની નહીં, ગેસની નહીં, ભાઠે ચા કરવી છે. વાડીએ પ્રોગ્રામ છે આજે ચાનો. મેસેજ કરતા રહીજો મિત્રો, જે જે લાઈવમાં આવ્યો હોય તે. Welcome welcome. आइए संजय भैया, welcome welcome. कैसे हो संजय भैया? संजय भैया कैसे हो? प्रेम दीदी कैसी है? संजय भैया, प्रेम दीदी क्या कर रही है? राधे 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 राधे। संजय भैया चाय पानी पीने के लिए आ जाओ। राधे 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 राधे। बैठे हैं, okay okay, thank you thank you. Parveen જો અમારા પરિણભાઈ છે ભાઠાની ચા કરે છે અમારા પરિણભાઈ. અને અમે વાડી આજે ચા પીવા અમને આગ્રહ કરીને ભરક્યા છે અમને કે આવો પંકજભાઈ, તમને ચા બનાવવાની છે અને પાવાની છે આજે. Welcome. આવી જાઓ આવી જાઓ, મોજથી આવી જાઓ, આવી જાઓ વાડી. ભાઈ ચા પાણીનો પ્રોગ્રામ ત્યારે જ છે.
હલા હલા થાકી ગયો. હલા ઘડીક હશે.
લઈ લે, નકર ગરમ થઈ જાય ઓલી.
વારો ફર્યો કયો આવે સામા. હલાવ.
ફેરે હવે હવે ભાઈ અમારે બીજા ભાઈ આવી ગયા છે.
હા
જો અમારા આશિકભાઈ આવી ગયા છે હવે પાટા પર. જો જો અમારા ભાઈ ચા પકવે છે અત્યારે, અમારા ભાઈ ચા પકવે છે અત્યારે, અને પેલા પરિણભાઈ પકવતા હતા.
હા,
પરિણભાઈ આ સાને મીકવાની નથી, પેંડો કરવાનો છે સાનો આજે.
સાને નહીં મૂકવું અહીંયા.
નારાયણ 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 શ્રી નારાયણ શ્રી નારાયણ. કેમ છો મિત્રો, મજામાં છો બધાય? બધાને મારે તરફથી જય માતાજી, હર હર મહાદેવ. તો અમારી યુટ્યુબમાં જે લોકો આવી ગયા તો અમારી યુટ્યુબ ચેનલને લાઈક કરી દેજો, મેસેજ કરી દેજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. Narayan Narayan Shri Narayan. Welcome welcome welcome. Narayan Shri Narayan Narayan. Welcome welcome. જે જે લોકો અમારી યુટ્યુબ ચેનલમાં પધારી રહ્યા છે તો તેમને અમારને કહેવામાં આવે છે મોજ કરવી છે. વાહ વાહ, અમે જો વાડી બેઠા બેઠા મોજ જ કરી હો ભાઈ, એકદમ મજામાં છીએ, એકદમ મજામાં છીએ. અમે વાડીએ બેઠા બેઠા આજ મજા જ કરવી છે. આજે તમને એમ થયું કે આજે યુટ્યુબ ઉપર લાઈવ થવું જ છે અમારે. તમારો સાથ સહકાર હશે બધાનો, એટલે અમારી યુટ્યુબ ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી લેજો અને લાઈક કરી દેજો. Welcome welcome. તો આપણે ચા પાકવા આવી ગઈ છે, જે જે લોકોને પીવું હોય તે વી આવે. મસ્ત ચા પાકી. જો આ પેંડો બની ગયો ચા પેંડો. વાહ આશિકભાઈ વાહ, તમારી ચા છે કઈ પેંડો બને ઓ છાનો, સ્પેશિયલ દૂધનો ચા છે આ, પાણી પાણી નહીં નાખવાનું મારે. આવી ગયા આવી ગયા, welcome welcome. પડે આપણે છે ને પ્લેટો તૈયાર થાય છે.
એટલે પણ પેલે તો
જો આપણે પ્લેટ તૈયાર થાય છે ચા માટે, આમાં આગળ ચા રેડાવાની છે આપણે.
લાઈવ.
તો સંજયભાઈ તો welcome, ચાલો ચા પાણી પીવા. તો આપણે જો પ્લેટમાં નાખી છે, તમારી માટે તૈયાર કરવી છે. તો સંજયભાઈ ચાલો આપણે
હું તો આ શું હેઠે ધોળા હે, ધોળા હે ત્યાં અમુક ચારે આમ હરખી.
આને શું કઈ ન થાય.
એમાં વિડીયો હતો એટલે બધા ચારે ચાર મૂક પડશે.
આને શું કીધું?
એમ જ બોલી
જો અમારા આશિકભાઈ ચા રેડે છે, માવા જેવી ચા બનાવી છે આજે.
બહુ હલતો નહીં હવે.
જો દીપક, પ્લેટમાં છોટે ચા તો જ બકે હો.
બધા હરખા
આજ તો પ્લેટમાં છોટે ને ચા તો જ બકે આજે આપણે. બાકી યુટ્યુબમાં લાઈવ કરવાનું બંધ કરી દેવું તો ન છોટે ને તો આજે.
ના, બધા.
બધા. હા, તપેલીમાં લઈ લીજે, તપેલીમાં લઈ લ્યો.
તો પેલી પાછું
ત્યારે
સંજયભાઈ, તમારી ચા નાખી દીધી હો. संजय भाई, आपकी चाय नाक दी प्लेट में।
આમ નાખી દે તો પેલી પાછું બહે.
હવે લઈ લે,
आ जाओ चाय पीने के लिए। હા, ખાલી દૂધનો ચા હો વાલા, ખાલી દૂધનો, પાણી નહીં. આવો લક્ષ્મણભાઈ, આવો ચા પાણી પીવા આવો, અગ્રેથી આવો વાલા.
હાલો
જય મુરલીધર, જય મુરલીધર લક્ષ્મણભાઈ, જય મુરલીધર.
પાણી ભરી લીજે થોડું.
જો ચા પાણી બની ગયા છે આજે, ભઠ્ઠાના પાણી બનાવ્યા છે, માવા જેવા બનાવ્યા છે, સ્પેશિયલ દૂધના બનાવ્યા છે. જેને પીવું હોય તે વહી આવે અમારી વાડી. ગામ છે અખતરિયા, તાલુકો છે ગારિયાધાર, જિલ્લો છે ભાવનગર. Pankaj Goti YouTube channel.
ચા પીવાનું ચાલુ કરી દો, નકર આઠ પડી જાય.
Laxmanbhai, ચાલો ચા પાણી પીવા. સ્પેશિયલ દૂધનો, પાણી બાણી નહીં.
લેવીશ તમારે કરીને દાબુ.
પરવીનભાઈ દે, આ પરવીનભાઈ ને સા દે, આ પરવીનભાઈ ને સા દે હમાય બસ. Thank you, thank you Sanjay ભૈયા, thank you, thank you. Welcome, welcome Laxmanbhai. કેમ છો લક્ષ્મણભાઈ? લક્ષ્મણભાઈ, ચા પાણી પીવા ચાલો. જો ચા પાણી મસ્ત બની ગયા છે, સ્પેશિયલ દૂધની હો લક્ષ્મણભાઈ, નકરા દૂધની ચા છે, પાણી નહીં. કેમ છે લક્ષ્મણભાઈ? તમારા પપ્પાને કેમ છે હવે? લક્ષ્મણભાઈ, તમારા પપ્પાને કેમ છે ભાઈ? લક્ષ્મણભાઈ હોય તો મેસેજ કરો પ્લીઝ. તમારા પપ્પાને કેમ છે?
તારે તારું જોઈ નાખજે ને, થોડી જા. હાલા પેલા ખાઈ લે પછી જા.
હમ.
જો હવે આપણે બબલા આવી ગયા છે ખાવા માટે.
એ
હા.
તું છે ને?
હમ. બે એક છે.
બધા સરખા છે.
નહીં, આ સેવ છે.
હા, શું ખબર?
એક કામ કરો, પણ બધું ભેળો કરી નાખો ને એટલે.
એ હા, ભાગ દઈ બે બે અલગ અલગ જ છે.
બે બે અલગ અલગ.
હાલો, જો આજે આ જે જોઈએ, જો આજે આ આપણે આલુ છે આપણી વાડીએ અને આ સેવ મમરા છે, આ સેવ મમરા છે અને આ સવાણું છે અને આલુ સેવ છે.
તમે સેવ ખાઓ. હા, સેવ મમરા સવાણું છે. હા.
ચલો ખાવા આપણે આજે ગોપાલની વસ્તુ છે, આલુ સેવ છે. ચાલો ખાવા. હું લક્ષ્મણભાઈ હસો છો? લક્ષ્મણભાઈ હસો છો શું? લક્ષ્મણ પણ, લક્ષ્મણભાઈ પણ આ તૂટતું નથી.